હળવદમાં એક ગોડાઉનમાં રહેલ યુરીયા ખાતરની ચૌદસો નવ ગુણ સીઝ કરાઈ. હળવદની મોરબી ચોકડી પાસે આવેલા ગોડાઉનની અંદર યુરીયા ખાતરનો જથ્થો હોવાની પોલીસને હકીકત મળી હતી, જેના આધારે પોલીસ ત્યાં પહોંચી હતી. ત્યારબાદ આ અંગેની ખેતીવાડી વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, જેથી ખેતીવાડીના અધિકારીની ટીમ ત્યાં પહોંચી હતી. સ્થળ પરથી ચૌદસો નવ ગુણી ખાતરનો જથ્થો મળી આવ્યો છે. લાખો રૂપિયાની કિંમતનો ખાતરનો જથ્થો સીઝ કરી ખેતીવાડી વિભાગના અધિકારી દ્વારા સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોરબી સહિત સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છાના ખૂણે ખાતરનો જથ્થો સગે વગે કરી નાખવામાં આવતો હોય છે, જેથી કરીને ખેડૂતોને ખાતર ના મળે ને ઉદ્યોગમાં કે અન્ય જગ્યાએ ખાતરનો જથ્થો વહેંચી દેવામાં આવતો હોય છે. તેવી ઘટનાઓ અગાઉ અનેક વખત સામે આવી ચૂકી છે. તેવામાં જો વાત કરીએ તો મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં મોરબી ચોકડી પાસે આવેલા ગોડાઉનની અંદર યુરીયા ખાતરનો જથ્થો હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમ વહેલી સવારે ત્યાં પહોંચી હતી. ત્યારબાદ ખાતરનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હોવાના કારણે આ અંગેની જાણ ખેતીવાડી વિભાગના અધિકારીને કરવામાં આવતા ખેતીવાડીની ટીમ ત્યાં પહોંચી હતી. ત્યારબાદ ગોડાઉનમાં પડેલા ખાતરનો જથ્થો તથા ગોડાઉનમાં ટ્રક ભરેલા ખાતરના જથ્થાની ગણતરી શરૂ કરવામાં આવી હતી. મોડી સાંજ સુધી તપાસ ચાલુ હતી. દરમિયાન મોરબી જિલ્લાના નાયબ ખેતીવાડી અધિકારી પાસેથી મળતી વિગત અનુસાર એમઓપી ખાતરની નેવું ગુણી અને નીમ કોટેડ યુરીયા ખાતરની કુલ મળીને તેરસો ઓગણીસ ગુણીઓ મળી આવી હતી, જેથી હાલમાં રૂપિયા પાંચ લાખ તેર હજાર કિંમતનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ખેતીવાડી વિભાગના અધિકારી દ્વારા સ્થળ પરથી ખાતરના સેમ્પલ લેવામાં આવ્યા છે, જે સરકારી લેબોરેટરીમાં મોકલવામાં આવશે. ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, હળવદ.
અમને અંદાજિત આઠથી સાડા આઠના વચગાળામાં પોલીસમાંથી ફોન આવેલો અને ત્યારે અમારી ટીમ આખી ખેતીવાડીની અહીંયા મોરબી હળવદ ચોકડી છે જે અહીંયા હળવદ ચોકડી ઉપર ત્યાં આગળ આ અમે સ્થળ ઉપર છીએ બધા અધિકારીઓ. અને અત્યારે અમને અંદાજિત તેરસો સિત્તેર જેવી બેગ સસ્પેક્ટેડ નીમ કોટેડની મળેલી છે, જેની અંદાજિત કિંમત સાડા ત્રણ લાખ જેવી. અને મ્યુરેટ ઓફ પોટાશ જે છે જેની નેવું બેગ મળેલી છે, જેની અંદાજિત દોઢ લાખ જેવી કિંમત થાય છે. અને એની નમૂના લેવાની કામગીરી ચાલુ છે બધાની. અને જે નમૂના લઈ અને આપણી રાજ્ય સરકારની જે લેબોરેટરી છે જુનાગઢ અને ગાંધીનગર, ત્યાં મોકલી આપવામાં આવશે અને એના જ રિઝલ્ટના આધારે આપણે પરિણામના આધારે આગળની કાર્યવાહી કરશું. એની પાસે કાંઈ અત્યારે લાઇસન્સ ને એવું નથી, ગોડાઉનમાંથી ટૂંકમાં લાઇસન્સ વેચવા માટે કંઈ ખાતરનું. આ બધા ખાતર આપણા જે છે એ જનરલી સામાન્ય રીતે ખેતીમાં ખેતીવાડીમાં વપરાતા હોય છે અને ખેડૂતો જેનો ઉપયોગ કરતા હોય છે.